નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખેડૂત પ્રોટેક ચેનલમાં આપ સૌ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે ખેડૂતો માટે પાંચ સૌથી મોટા અને સારા સમાચાર આવી રહ્યા છે. એમાં ખાસ કરીને ડુંગળીના ખેડૂતો માટે સારા સમાચાર છે અને વરસાદને લઈને શું આગાહી છે એની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પણ જો આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. ચાલો મિત્રો, વધીએ સમાચાર તરફ. તો મિત્રો, સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો નવ લાખ ને સિત્તેર હજાર ખેડૂતોએ અપનાવી છે પ્રાકૃતિક ખેતી. વિગતની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં એક નવી કૃષિ ક્રાંતિ ક્રાંતિ આવી રહી છે, જ્યાં ખેડૂતો હવે રાસાયણિક ખાતર વગર ખેતી તરફ જઈ રહ્યા છે. જીવામૃત, બીજામૃત અને દસપર્ણી જેવા દ્રવ્યોનો ઉપયોગ કરીને પાકોના ઉગાડતા ખેડૂતો જમીનની તંદુરસ્તી અને પેદાશ બંનેમાં સુધારો કરી રહ્યા છે. કેટલાક ખેડૂતોએ મિત્રો એક એકરમાં સાડા ત્રણથી ચાર લાખ સુધીની આવક પણ નોંધાઈ છે. અને આમાં પણ મિત્રો સરકાર તમને સાડા તેર હજાર રૂપિયાની સહાય પણ આપશે અને તાલીમ પણ આપશે. અને જો તમને આ ખેતી કરવાનો રસ હોય અને સંપૂર્ણ માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં તમે લખીને આપી શકો છો, તમને માહિતી મળી જશે. ત્રીજા સમાચારની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસનો મોન્સૂન એટલે કે ચોમાસામાં શુભ જુલાઈમાં વધારો વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ જાહેર કર્યું કે જુલાઈમાં ગુજરાત સરેરાશ કરતાં વધુ વરસાદ પડશે. જૂનમાં પહેલેથી જ નવ ટકા વરસાદ વધારે થયો છે, જેના કારણે રવિ પાકમાં સારા સંજોગો ઊભા થયા છે. અને વધુ વરસાદના સીધા ફાયદા છે, જમીન ભીની થશે, નર્મદા કેનાલ ભરાઈ શકે છે, વાવણી યોગ્ય રીતે થઈ શકે છે. અને મિત્રો, ચોથા સમાચારની વાત કરીએ તો સોલાર પંપ યોજના. હવે મિત્રો, પીએમ કુસુમ યોજના હેઠળ પોતાનું સોલાર પંપ ખેડૂત કિસાન લગાવી શકે છે. આ યોજના હેઠળ સાઠ સાઠ ટકા સુધીની સબસિડી મળે છે, ત્રીસ ટકા કેન્દ્ર અને ત્રીસ ટકા રાજ્ય. અને ખેડૂતને સાત પોઈન્ટ પાંચ એચપી સુધીનો પંપ લગાવી શકે છે અને વધારાની વીજળી બે પોઈન્ટ ત્યાસી પ્રતિ યુનિટ દર વેચી પણ શકે છે. એટલે મિત્રો, તમારે વીજળીનું ઉપાધિ વહી ગઈ છે વીજળી બિલની, અને માથે જતાં જે પણ વીજળી તમે વધારે ઉત્પન્ન કરો એને તમે વેચી પણ શકો છો. હવે અંતિમ અને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતો ડુંગળીના ખેડૂતો માટે સૌથી મુખ્ય અને અગત્યના સમાચારો આવી રહ્યા છે. ખેડૂતોને અત્યારે ડુંગળીમાં ઘણા ભાવ નીચે પડી ગયા છે, જેના કારણે ખેડૂતોને બહુ મોટું નુકસાન વેઠવું પડે છે. હવે સરકાર એની માટે એક નવી નિયમ અને મિટિંગ કર્યા બાદ ડુંગળીના ખેડૂતોને હવે પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે સરકારના નિર્ણય મુજબ એપ્રિલ એકથી એકત્રીસ મે સુધી બે હજાર પચીસના જેઓએ ડુંગળી વેચી હશે એને રૂપિયા બસો બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સહાય મળશે. અને આ લાભ કુલ નેવું હજાર ખેડૂતોને આનો સીધો લાભ મળશે. અને અરજીની પ્રક્રિયા મિત્રો ઓનલાઈન રહેવાની છે. ઓનલાઈન આપણું જે ઓફિશિયલ પોર્ટલ છે, આઈ ખેડૂત પોર્ટલ, એના ઉપર અરજી કરવાની રહેશે. અને અરજીની તારીખની વાત કરીએ તો મિત્રો એકથી પંદર જુલાઈ સુધી છે. જો તમને અરજી કરતા ના આવડતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને આપી શકો છો, જેનાથી હું તમને સંપૂર્ણ અરજી કરવાની માહિતી કઈ રીતે કરે એના હું તમને સંપૂર્ણ વિડીયો બનાવી દઈશ. તો મિત્રો, આ હતા આજના પાંચ સમાચાર. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો આવા જ માહિતીના અને ખેડૂતને લગતા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો તમારા મિત્રો હોય તો એને શેર પણ કરજો, જેના કારણે એને પણ માહિતી જાણવામાં મદદ મળે. તો મિત્રો, અત્યારે વિદાય લઉં છું, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ.